Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે રાતના આઠ અને કાલે મસ્ત બર્થડે સેલિબ્રેટ કરીને આજે હું મસ્ત રેડી થઈ ગઈ છું. એકચ્યુઅલી આજે હું કરવા જઈ રહી છું એન્કરિંગ સંગીત સંધ્યાનું, તો એ જોવાનું તમને બહુ જ મજા આવવાની છે. અમે ઓલરેડી આજે સખત લેટ થઈ ગયા છે, રસ્તો મળતો જ નહોતો, એટલે હવે ફાઇનલી ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છે. તો ત્યાં જઈને પછી તમને બધી અપડેટ આપું. પહેલાં તો હું વેન્યુ ચેકઆઉટ કરી લઉં ફટાફટ પહોંચીને. સો ગાઈઝ, આ છે મારો ફાઇનલ લુક આજનો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કેવી લાગુ છું એમ. હું આજે આપણા ક્યુટ કપલ હેલી અને હર્ષની સંગીત સંધ્યામાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. તો એકવાર જોરદાર તાલીઓ થઈ જાય અને એ બહાને આપણી ઠંડી પણ થોડી ઉડી જાય. कहते हैं छोटा सा पल एक किस्सा बन जाता है. વાહ વાહ સંભળાયું નહીં મને. कहते हैं छोटा सा पल एक किस्सा बन जाता है, न जाने कब कहाँ कौन जिंदगी का हिस्सा बन जाता है. कुछ खास लोग मिलते हैं इस जिंदगी के सफर में, चढ़ने वाला रिश्ता बन जाता है. જોરદાર તાલીઓ થઈ જાય. એવું જ એક બ્યુટીફુલ રિલેશન બનવા જઈ રહ્યું છે હર્ષ અને હેલી વચ્ચે, જેના માટે આપણે સૌ અહીંયા જોડાયા છે. આ સ્પેશિયલ સંગીત સંધ્યા જેમના માટે રાખી છે, એમને મસ્ત બ્લેસિંગ્સ આપવા માટે આપણે સૌએ અહીંયા હાજરી આપી છે. બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! ये हुई ना બાત. અને બીજી વસ્તુ એ કે મારે એ જાણવું છે કે આપણા છોકરાવાળા કઈ બાજુ બેઠા છે. Make some noise. બસ, આટલી લો એનર્જી? હા, બસ. અને આપણી છોકરીવાળા ક્યાં બેઠા છે? ये हुई ना બાત. અવાજ નથી આવતો. હજુ જોરથી. ગુજરાતી છીએ આપણે, આપણા ગરબાનો ગૌરવ બતાવીએ. યે.
અચ્છા, જસ્ટ વન કપલ, ઓકે. અને જે અનમેરિડ છે ને, આ બાજુ આવી જાઓ પ્લીઝ. જે જેના મેરેજ થવાના છે અહીંયા ઊભા રહી જાઓ પ્લીઝ. ઓકે, તો આપણી જોડે અહીંયા મેરિડ કપલ એટલે એક્સપિરિયન્સ વાળા પણ છે, જેને એક્સપિરિયન્સ થવાનો છે એ પણ આપણી જોડે છે, અને જે બિચારા હજુ દૂર દૂર સુધી ક્યાંય એક્સપિરિયન્સ જ નથી એ પણ છે. હા, એટલે બાળકો પણ છે આપણી પાસે, બરાબર ને? તો પહેલા આપણે મેરિડ જે કપલ છે એમની સાથે વાત કરીએ. અને સો ધ્રુવ ધ્રુવે પૂછી લીધું છે કેવું રહ્યું મેરેજ પછી,
It was good.
હે ને?
ના હોય, ના હોય,
અને હજુ તમારા થવાના બાકી છે,
એટલે જ કહું છું,
હજી બાકી છે, હજી રાહ રાહ જો થોડી.
એટલે જ મારાથી બોલાય છે, એટલે જ બોલાય છે.
થોડા સબર કરો, રૂકો જરા, અભી સબર કરો. અને આપણે એક એડવાઇસ આપવી હોય હર્ષભાઈને, તમે હેલીના કઝન છો તો શું એડવાઇસ આપશો એઝ અ બ્રધર?
વિચાર્યું,
બિચારા બ્લેન્ક થઈ ગયા છે.
હજુ એક દિવસ છે.
કાઉન્ટર નહીં કરવાનું, શાંતિથી જે હોય ને હાયા કરીને ઓકે ગો અહેડ.
અરે વાહ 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 વાહ, બહુ સરસ એડવાઇસ આપી છે. તમે હેલીને શું એડવાઇસ આપશો બિંગ અ મેરીડ? કઈ કઈ એડવાઇસ આપવા જેવી હોય તો? ભાભી કે હું બોલીશ ને તો ભરાઈ જઈશ. રાઈટ છે. ના ના, કંઈક એડવાઇસ આપી જો જો બધાને લાગતી વળગતી હોય. અને આપણે ધ્રુવભાઈ સાથે વાત કરીએ તો તમે શું એડવાઇસ આપશો હેલીને?
સી, અત્યારે જે તમારા બંને વચ્ચે બોન્ડ છે ને, એ બહુ સારો છે. જસ્ટ મેક શ્યોર કે કન્ટિન્યુ રહે for a life time. So yes, we are looking forward કે આ કપલ એવું ને એવું જ, જે અમે પહેલેથી જોતા આવ્યા છે, એવું ને એવું જ રહે, એવરગ્રીન, યા.
એવરગ્રીન. અરે વાહ, શું વાત છે, બહુ જ સરસ, જોરદાર. અને આપણે કઝિન્સને પૂછીએ કે ભાઈ, તમારે શાદી કા લડ્ડુ ખાવાની ઈચ્છા છે કે નહીં? કેમ કે મોસ્ટલી મેરેજમાં જઈએ ને એટલે આપણને બધા કોમનલી પૂછે, અબ તારે ક્યારે હવે? એટલે પછી શું જો એને માઇકમાં અનાઉન્સ કરી દીધું છે, એટલે પ્લીઝ મેક શ્યોર કરજો કે કાલે કોઈ જ ના પૂછતા કે હવે તારે કેટલી વાર.
હજી વાર છે. Correct, correct, correct.
હે ને? બિંગ અ બ્રધર, તમે આવી જાઓ આપણે હેલી સાથે. બિંગ અ બ્રધર, આપણે હેલીને શું એડવાઇસ આપશો? આપણે ખબર જ છે કે ભાઈ બહેન હોય એટલે આપણું રિલેશન કેવું હોય છે, તો શું એડવાઇસ આપશો?
કંઈ નહીં, have fun, don't take things too seriously, મજા કરો. યા,
અને હર્ષભાઈને કોઈ ચેતવણી આપવા જેવી હોય કે આ થોડું ડેન્જર છે, આ વસ્તુથી બચીને રહેજો, હેલી આ સહન નહીં કરે?
I think એ તો એમને ખબર જ છે.
સવાલ પૂછીશ, એના તમારે જવાબ આપવાના છે. ચલો, પહેલાં તો બંનેની એનર્જી છે ને, એક એકદમ કામ છે અને એકદમ એકદમ હાઈ એનર્જી. આપણી હેલી એકદમ you know rock and roll type છે. તો સૌથી વધારે ગુસ્સાવાળું કોણ છે? હેન્ડ ઉપર કરશે. બિચારીએ સ્વીકારી લીધું. ઓકે, કોણ વધારે સુવે છે? બંને? અરે વાહ, શું વાત છે! કોણ વધારે ફૂડી છે? નવું નવું ફૂડ ટ્રાય કરવા જોઈએ છે? શું વાત છે! અને જ્યારે ઝઘડો થાય ત્યારે સોરી કોણ બોલે છે? બંને? ઓ વાવ, શું વાત છે! આ વાત ઉપર તો તાલીઓ થઈ જવી જોઈએ, કેમ કે આપણે લેડીઝ જલ્દી આપણા હથિયાર મૂકતા નથી, હે ને? તમે જ ખોટા છો, હે ને? શું વાત છે! અને last but not the least, હવે તમારે બંને એકબીજાના વખાણ કરવાના છે. હા, ઓ બાપરે, નહીં, એક જ વર્ડમાં કે બંને એકબીજાને, કોઈએ સ્ટોપ નથી થવાનું. જે તમે હમણાં પોઝ લીધો એ નથી લેવાનો. ફટાફટ ક્વિક એકબીજાના વખાણ કરવાના છે અને જે ચૂકી જશે એને બધાની સામે એકવાર પ્રપોઝ કરી દેવાનો છે, કેમ કે આ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ વાળું અમને સમજણ ના પડી. શું કહેવું છે? સાચી વાત ને? તો ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
બહુ કેરિંગ છે.
કોમ્યુનિકેશન સારું કરે છે.
બહુ જ સારી રીતે પ્રપોઝ કરાવી દઉં હું મારી સ્ટાઇલમાં કે काटे नहीं कटते दिन ये रात, कहनी थी तुमसे जो दिल की बात, लो आज मैं कहता हूँ
I love you.
તો આપણી હેલી કેમ પાછળ રહે? कोई नहीं है बस तुम हो पास, कहनी थी तुमसे जो दिल की बात, लो आज मैं कहती हूँ
I love you.
બધી જ લેડીઝોની આંખો ભરાઈ ગઈ છે અને આપણે આજે ઇમોશનલ નથી થવાનું. પ્લીઝ ઇમોશનલ ના થાવ. મસ્ત ખુશીનો માહોલ છે. બધા બહુ જ સરસ હેપી હેપી રીતે આ પરફોર્મન્સ કર્યું છે અને મારો પણ થોડું તો બસ આવી જ રીતે મસ્ત હસતા મોઢે આપણી હેલી જે આટલી સરસ હેપી હેપી છે અને હેપી હેપી રીતે આપણે વિદા કરવાની છે. એનો થોડું છે કઠિન, બટ આપણે બધા જ આ રૂલ્સને ફોલો કરતા આવ્યા છે, રાઈટ? તો હવે આજે જેટલા બી પરફોર્મન્સ હતા એ બહુ જ સરસ થયા અને બહુ જ મજા આવી છે. ખાસ કરીને મેં તો બહુ જ એન્જોય કર્યું છે. મારું બચ્ચું પણ તમે જોઈ જ શકો છો, મારી જોડે ને જોડે એ પણ એન્જોય કરી જ રહ્યો છે. અને હેલી માટે, હર્ષ માટે આ બહુ જ સરસ રીતે તમે સ્પેશિયલ બનાવ્યો, તો એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. તમે તમારો કિંમતી સમય નીકાળીને બધા અહીંયા ઉપસ્થિત થયા છો, so thank you so much. અને હવે તમે બધા જ એની રાહ જોઈ રહ્યા હતા કે ગરબા, હવે આપણે ગરબા સ્ટાર્ટ કરીશું અને તમે બધા તમારી ઈચ્છા પૂરી કરજો અને મસ્ત ગરબા ગાજો. અને હવે પ્લીઝ ઠંડીને એક સાઈડ મૂકીને મસ્ત એન્જોય કરજો. Thank you so much. તમને બધાને મારી સાથે મજા આવી કે નહીં? અવાજ ના આવ્યો યાર. મજા આવી કે નહીં? Thank you, thank you so much, thank you.
Actually કિનલનું performance એન્કરિંગનું મેં તો બહુ બધી વાર જોયેલું છે અને જ્યારે ધ્રુવના એન્ગેજમેન્ટમાં ફર્સ્ટ ટાઈમ જોયું તો it was rocking અને ઓડિયન્સને એટલું બધું પકડી રાખે છે, એક સેકન્ડ બી ઓડિયન્સ એમ નજર નથી હટાવતું સ્ટેજ ઉપરથી.
Thank you, thank you so much.
અને બહુ સરસ એન્ટરટેનિંગ હોય છે. Thank you, Kinal, so much.
Thank you, thank you, thank you, <laughs> thank you. Is મસ્ત ઇવેન્ટ અમારો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે. કેવું રહ્યું?
બહુ જ મસ્ત.
હે ને દીદી?
જોરદાર.
હે ને? Thank you.
Nice performance.
હવે Thank you, thank you. બહુ જ મજા આવી છે આજના ઇવેન્ટમાં અને બહુ જ સરસ રીતે થયું અને બધા એટલા બધા કોમ્પ્લિમેન્ટ આપ્યા, મતલબ મીન્સ અ લોટ. બહુ જ બહુ જ બહુ જ સરસ થયું. Thank you so much બાપા. બહુ જ સરસ રીતે થયું અને બધાને બહુ જ મજા આવી. એકદમ સક્સેસફુલ ઇવેન્ટ થયું છે. હવે અમે લોકો ઘરે જઈ રહ્યા છે. મને લાગી રહી છે ઠંડી. વર્ધન થોડી વારમાં, ના દાદા ગુ, હવે થોડી વારમાં વર્ધન બારી ઓપન કરી દે છે, થોડી વારમાં એસી ઓપન કર, અરે એસી ચાલુ કરી દે છે અને મને બહુ જ ઠંડી લાગે છે. નહીં દીદી?
હમ.
માનતો જ નથી, માનતો જ નથી. જાવ લો.